હજુ આપણે અહીંયા નહીં શું કે? હા, એમ.
ઘડિયાળનું તો કોઈ આપણે કીધા દેવું ના, એના ઘીરે મન મારશી તેમ ખબર છે. ઈયન શક માર ઉપર હતો ને, એટલે બસ ઘડિયાળનું કે તો એને ખબર પડી જાય કે હું મારતો હતો, એટલે ઈરા બસ મને મારશે, એટલે ઘડિયાળનું કીધા દેવું નહીં. આપણે રહ્યું ને પેલું ડુંગરિયા ભૂતનું કે.
હારું હારું હે.
સંદીપ, એ સંદીપ, અલા હું હજુ છું, તું બહાર આય, બહાર આય તું.
કોણ છે? હા, શું કામ હતું?
હેડ તું ફટાફટ અમાર હંગાત.
શું હતું?
હેડ કે તું અમાર હંગાત. ચલ તું હેડ નહીં તો બસ બસ બધું તને અહીંયા કે. હા,
પણ અલ્યા શું કામ હતું તમે મને બોલાઈને આયા?
ઈ તો કિશન પાસે રહીને વાત કરો.
કિશન બહાર આય.
હવ વળી શું તઈ રણા હપ્પે થઈને આયા?
વળી ડુંગળિયાલું ભૂત પાછું આવ્યું.
વળી આવ્યો એમ? સંદીપ, હું જે વાત કહું ને એનો તું હુંકારો હાલ દે. રેડી?
હારું.
વળી આવ્યો હજુ?
હોવે
અને તો પ્યાલું અમન મારતું તું, ઢુંગરી વાળું ભૂત હતું?
હોવે જ ને, ડુંગળિયાલું ડુંગળિયાલું ભૂત જ હતું,
હાચું બોલ, શું હતું? હાચું બોલ, શું હતું?
ડુંગળિયાલું ભૂત હતું.
હજી હાચું નહીં બોલવું એમ ને? એ બધી મને વાત ખબર છે. હાચું બોલી દે, હાચું બોલી દે.
આ કહું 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 એ Mr India ઘડિયાળ હતી ને, હું ગાયબ થઈને મારતો હતો.
શીરી ગાયબ થતો હતો કેમ? પાસે ઘડિયાળ થઈ જાય કિશન, ઘડિયાળ ગાયબ થાય તું બતાવી મને.
ઘડિયાળ નતો થતો, બસ હું તમને હેરાન કરતો ગાયબ
એટલે એ અજુડો છે જો, એ અજુડો છે જો લ્યા, તે દેખાતો નહીં.
ચીજો
થઈ ગયો ને ગાયબ.
અહીંયા આવ્યો ને, અને તું વાનથી ગાયબ થતો એમ ને?
હા જ ને,
અને અમન મારવા વાળો તું હતો,
હા ઈ તો
અમન મારતો તું હે?
ઈ તો ખાલી હેરાન કરતો હતો,
એટલે તમ અમે તારું શું બગાડ્યું તું?
ઈ તો ખાલી આમ ને હેરાન કરતો હતો, તમને મજા આવી જતી હતી હેરાન કરવાની.
ત્યારે એવું આવી જાય ગાયબ થઈને અમન મારે એટલે અમન જ મારવાના એમ, બીજા નતા કોઈ?
અત્યારે તો જે સામાન છોડતો તો ખાલી થાપ જ નતો છોડતો,
હવે તો અમન તો અડીએ ના ચડાયા પરા બે દાડમ તો.
ઈ તો સડા હતા આવડે.
હા, આવાનથી જ મારતો હતો તું. લો લો રાખો.
હા, આ તો ઘડિયાળ તો કોમ આવે કોક દાડો.
હવે તો તમે હવે જે આવ્યું ને ભૂત, તમે કોઈ ડુંગળી વાળું ભૂત આવ્યું, તમે તારે એની જે તમારે થતું હોય ને એ કરજો. અમે કોઈ હવે કોનું કોઈ નહીં કરવાના. અને અમને સંદીપને ઘણાય માર્યા છે તમે.
એ તો કિશન, મેં તમને હેરાન કર્યા ને એને હું માફી માંગુ છું, પણ અમાર અમને ઢુંગળિયાલા ભૂતે માર્યા ઈ કે તમે કોઈ કોલ કરાવી આલો ને મને એટલો
અમારે હવે તને તું તાર માફી માગે ગમે એ કરે, તું તારા ઘડિયાળ લઈને ફરે અને ડુંગળી વાળું ભૂત આવે ને એનું તું કર દે ગમે એ. રેડી? અમે છૂટી પડ્યા.
છૂટી પડ્યા.
હા, હટ સંદીપ, આપણે
હારું હારું,
હજુ કિશન એની તૂટી પડ્યા, હવે આપણે શું કરશો?
હવે તું ગમે એ કરે, હું ગાયબ થઈને ફરીશ.
હવે આજુ છૂટી પડ્યો, હવે મારે એકલાને શું કરવાનું?
ઈ છે ને મને તો શક હતો હજુ બા ઘડિયાળ છે, તને કેવી ખબર પડી?
આવું એ તો મને બધી હજુ પા ઘડિયાળ હતી ખબર પડી ગઈ છે, પણ હજુ ને તું હવે એમ ના કહેતો. અને આપણને તો હજુ એ મારે જ છે, પણ હવે આપણે હજુનો વારો લેવાનો છે, એટલે હજુ અત્યારે ગાયબ નહીં, પણ તારે એમ જ રાખવાનું કે હજુ ગાયબ છે, અને હજુ તારે ધકે ને તો એમ જ કહેવાનું કે ગાયબ છે. રેડી? અને ઓય કોઈને ખબર ના પડવી જોઈએ આટલી વાત.
હાર હોય હવે મુદું.
રેડી?
તારી આ છોકરું આવેલું છે પરી તું સેન ફેફ લાજી છે લાવી લે.
એ ભાઈ પડીકું લાવો. એ ભાઈ લાવો ને. એ ભાઈ પડીકું લાવો.
અલ્યા તારી મુરો ગાયબ તું હાર્યો મન શ્રી ભાડે
એ ભાઈ પડીકું લાવો ને. ના હાલ.
નહીં હાલવું નહીં હાલવું.
એ ભાઈ પડીકું લાવો ને.
એટલે ઘડિયાળમાં શું શું
હા લાવો ને, મારા પપ્પા ને ને મારી બાઈક ગઈ યારી.
લે હવે ઘડિયાળ કોક બગડી કેમ ગાયબ નહીં થઈ કરતો? ઈયર મન બધા ગાયબ હતો એમ કહેતા હતા તો ઓય ઓય ચમ મને આ છોકરું મને ચમ શિખર ભાળે છે શિખર. એટલે આ ઘડિયાળમાં ખરાબી શું છે? લાવ દે પાવર કાઢીને ચેક કરું, પાવર બદલાવું. બસ પાવર બદલાવ. હવે વાત થઈ કરું છું કે નહીં? હવે ચેક કરું છું. ઠીક કેમ નથી? ઠીક ઠાક. અલ્યા તારી ભૂરા ભાઈ આવેલા છે, લાવ દે એને હેરાન કરો.
એ આજુ ભાઈ મારી સાયકલ શું કામ પકડો છો તમે?
ભૂરા તો મને ભાઈ હે
હા અન્ય તાર.
જવા દે જવા દે. એટલે આ ઘડિયાળમાં ખરાબી શું શું કરાઈ છે? બધા પણ ભાડે જ ગાયબ થવું તોય.
ભૂરા ભૂરા ભાઈ
હા, બોલો વિશ્વાસભાઈ.
પેલો આજુ દાતો તો એ તમને ભાડ્યો તો?
હા હા, મેં ભાળ્યો તો.
ભાળતા હતા ને તમે?
હા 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 હા.
તો મારું એક કામ કરશો?
શું કરવાનું બોલો?
તો તમે પાછા આજુ પાસે તો અને આજુ ના પાડતા હોય ને એવી એક્ટિંગ કરો કે હમણાં હજુ કે રાતો હતો અને રાતો તો એ જઈ ગયો જઈ ગયો એમ કહેવાનું, અને તમારે રેડી જ જવાનું હો.
એ હો. અલ્યા તારી, ઓય હજુ હતો છે જો.
એટલે તારી હું ગાયબ થઈ ગયો.
તારી મારી સાયકલ કેને પકડી? અલ્યા તારી, મારી સાયકલ કેને પકડી છે? અલ્યા તારી, આ છે નક્કી હોય કોક કરી છે.
અલ્યા તારી હવે હું નહીં દેખાતો, વસમાં ઘડિયાળ બગડી હતી ને હવે વળી હમી થઈ ગઈ લાગે. હવે વળી હું ગાયબ થઈ ગયો છું એમ ને.
અલ્યા તારી હજુ હમણાં વળ્યો છે. રા ભાઈએ લાગે રબર એક્ટિંગ કરી લાગે. મારે હવે એવી એક્ટિંગ કરવી પડશે. અલ્યા તારી ઢુંગલી ભૂત આવ્યું. ઢુંગરિયા ભૂત જબર કા આ એ ઢુંગરિયા ભૂત કેવું પસાડે છે, માર તોડવું પડશે હોય છે. હજુ તું મને છે કે હું ગાયબ છું, પણ તું ગાયબ નહીં. હવે આગળ આગળ તાર હારે શું થાય છે ને એ દેખ રે તું.
એટલે તું જા, હું તાર ચેડે જ આવું.
આ મારો બનાસકોઠો આ.